લાલા કેવો હું કેવો જીત્યો આમ રેસમાં જીત્યો છું ને.
ઓય, મારો નંબર આવી જાય પણ તું જીતી ગયો.
આ તો થોડો લગી રહી ગયો અને થોડો આવી ગયો ને તો જીતી ગયો તું.
ઓય, મારો નંબર આવી જાય.
હવે
એ છોકરો ક્યાં જઈએ?
આજ તો નેહામાં સાયકલ રેસ હતી તે
શું થયું?
હું જીત્યો જણા કાકા.
કલ્પેશ જીતી ગયો.
તમે શું કર્યું?
હું લગી લગી રહી ગયો, ખાલી
આ જીતી ગયા ને તું શી રીતના રહી ગયો?
થોડું થોડું રહી ગયું.
પોપટે વાળા ડગો તો કર્યો જ હશે એમ.
જણા કાકા એવું ના કહો, અમે ચોય દગો નહીં કર્યો.
દગો કર્યો,
પોપટે વાળા તમે ડગાડા છો ઠીઠ થી, અમને શી ના ખબર હોય?
જણા કાકા અમે ચોય દગો નહીં કર્યો.
દગો કર્યો.
તો ડગો ના કર્યો હોય ને તો આવી તો રેસ કરો હડો તાર.
હા હારું હેડો, મારા કાકાને જઈને કહું આવી ગયો રેસમાં.
હા, તો આવી જાઓ હડો તાર.
એ હારું હેડો.
હારું હડો હડો, તમે સાયકલો તૈયાર કરીને આવો, અમે સાયકલો તૈયાર.
જણા કાકા હું હાલ જ બોલાવીને આવું, મારા કાકાને કહું.
હા ઓળશ્યા, અમારા છોકરાને જીતવાના છે ઠીઠ થી હારે ડગાડા હશે તો અમે પોપટે વાળા તો પોપટે વાળા તો આજ બતાવી ગયું, ખબર પડે. આજ જુઓ તાર ખબર પડી જાય. આજ તો જીતી જ જવું ગમે એ કરી, ભલે ડગો કરું પણ એવું ના તો જીતવું છે, જીતવું છે, જીતવું છે.
એ લાલા સાયકલ અમે આજ ને હોય કેવું કરતો જાય વાટમાં.
તે પણ લેસ છે, શું કરું?
એ કાકા, ભાઈ જણા કાકા મને કેવું કીધું કે પોપટાઈ વાળા કે દગાખોર છે.
હા છોકરા, શું કીધું? તો એ હોલા વાળા તને ચો સારા હે, એ દગાડા છે જિંદગીના.
હું સાયકલમાં રેસમાં લાલા ના હરાયો ને તે આપણે દગાવાળા કીધા.
હા, તો એવું કીધું એમ?
હોવે કે રેસિંગ કરવાની છે એમ અંગા.
એવું એમ?
હોવે કે તમે તમારા કાકાને બોલાવતા આવો.
તો હેડો ઘરે જઈએ, પછી જાણા નીકળી જઈએ આપણે જાના ભાઈ બોલાવીને.
હારું હેડો.
જાણે વાળા તાર બાપા એમ કહેવાય કે અમે દગા વાળા એમ ને?
હા, ઓય,
તો તમારા હોલાઈ વાળા તાન ચો પેલા એ દગાડા છે, દગાડા છે જિંદગી.
અમે ક્યાં દગો કરો હો કદી?
તો અમારા છોકરા જીતવું હતું તાણા.
તે કરો રેસિંગ.
હા, તાર તાર બાન કહી દે કે આવી રહ્યા,
સારું
હોવે જો
કહી દેજો.
સારું, કહી દે.
સારું તો તાર.
એ ઓલાઈ વાળા દગાખોર જ છે.
હા રે, આપણે હવે હેડ તાન જતા આવો.
જણા કાકાને બોલાવતા આવો.
હું ત્યાંના બોલાવતા આવું.
તો હું ઘેર જાઉં?
તો કહેતા હું ત્યાંને બોલાવીને આવું.
હા.
મારા ઓળખ્યા એના ભાઈ જોડે જઈ તો વાત કરું પછી આખી મારે જાણીઓ રોજ હને પડ્યો છે દગાડા મને તો તમે તાન ચો છો પેલા દગાડા છો ને ચાના એ ઓ જાના ભાઈ કેટલા જ્યાં છે કે ચો જ્યાં છે
હા,
જાના ભાઈ
શું છે?
શું કહે છે? શું ઊંધું કરો આખો દાડો? આબરૂ પર વાત આવી આપણો, આપણા બાની આપણા બાની આબરૂ પર વાત આવી આજ, આપણા બાની આબરૂ પર.
શની આબરૂ પર વાટ તમારે શું હોય જ કર. કોને કોને કીધું?
પેલો જાણ્યો બોલે વાળો બીજો કયો હોય
તમે જોન થઈ જાણવા તો ચો આવે, જાણો તો ચેટી ઝઘડાવાળો છે જ.
ના, પણ મને કીધું બરાબર. આ તો છોકરાને કીધું હોય, કીધું કે તમે દગાડા હતા ને તમારા બાયા દગાડા હતા ને છોકરાને એમ કીધું.
બેવા બેવા તમે બેવા પેલા તો શેની ટકાની વાત આવી?
આ છોકરો કોઈક સાયકલની રેસ કરવા જતો કે અમારે આપણો એમાં મારો નહીં કલ્પેશ જીતીને આવ્યો, એનો લાલ હારીને આવ્યો જાણે એનો.
હા હા, લાલો
તેને એમ કીધું હવે તેને એમ કીધું કે તમે કે દગો કરીને જીત્યા છો, તમે કે જિંદગીના દગાડા હો.
હવે શું કરવાનું એનું? પણ તમને કહું હું, એને વાદે આપણે વધારે રગઝટ ના કરાય.
હા હા,
તમને ખબર ને શેઠથી ઓલે વાળા શેઠથી દગાડા થી તમને ખબર, આપણે પેલો વીઘો દાબ્યો ખબર ને એને, એ વીઘો એને બા દાબી ગયા છે, તારનો વીઘો એમને દાબ્યો છે એને. આ તારા આ ગોમની બધી વસ્તી કે છે તો એ મોની કદી જાય? એ બે ભાઈ મોની નહીં મોનતા જાય.
ના પણ આ જતું નહીં કરવું. આ જતું કરશો તો પછી જિંદગીના કે આપણા પાસે દગાડા છે, છોકરા છે દગાડા છે.
લેડો ગાડો ધોકા તણ હડો તણ હવે પાળો હેઠા.
ના, ધોકા નહીં કાઢવા, ધોકા નહીં કાઢવા.
ના ના, ગાડો ધોકા પાળો હેઠા આવે.
રોજ જો એને મારશો ને તો એને કેવું લાગશે ગોમવાળાને, ઓન બા દગાડા છે, ઓન મારે એટલે બીવરાય, આયા બીવરાય.
હા, ના ના, પાછા લાગતા ના મને ખબર પડે કે કોણ છે આ કોઈ જેવા તેવા નહીં કા પોપટે વાળા છે.
પણ વાત તો આપણા મારી પૂરી યાર.
હા,
પછી જિંદગી ગોમવાળા શું કહે ખબર હે?
ઓન બા દગાડા હતા ને ઓન છોકરા કજાડે, છોકરો બધા બીવરાઈ બીવરાઈ રાખી એટલે દગાડા કે નહીં. એટલે ઓન હરાબા સાયકલ રેસમાં સાયકલ રેસનું લીધું ને હરાબા તો છે જ.
હા તો સાયકલ રેસ ત્યારે આવો શું એમ વળી? તો શું કરશે, જાવું છે?
તો લેવડા જાવ પડે જાણ્યા જોડી આજ તો લઈ રાડો થાય.
લેવડો તો આપણી સાયકલ આપણી તો.
એટલે છોકરાને લેવો નહીં તમારે?
છોકરા છોકરા તાર આબુ હે?
હા હા કાકા, જો
આબુ તાર આપણે સાયકલની રેસ રાખવાની છે તો આબુ સાયકલ તો આપણે કમ્પ્લીટ છે કે નોમ?
હડો લે. હો કમ્પ્લીટ.
બગાડી બગાડી નહીં ને હારવા ને જીતવાનું જાણ્યા એનાથી આપણે.
તો કે આબરૂ ગાડી ના કરતો તું પછી એવું લેવા દે મને બધું. આ શું છે આર્યું?
એ લોક છે કાકા.
લો ખાઈ જાય ડાયરેક્ટ લોક
ના ના થાય ડાયરેક્ટ
ચાલો તાર
ડાયરેક્ટ ના થાય.
ના.
ચાલો
હા અમારા તમારા તો આવી સાયકલ નથી, આ તમારી સાયકલ છે નવી નવી ગાડી છે આવી બધી. આવી બીજો બીજો આવે છે કે નહીં આવતી આમ?
હા જલ્દી આવે, આગળ નહીં આવતી.
ઓહો જબર કરી છે ને તું. મને તો આ શું કરવાનું હવે?
ચાલો તાર
હેડો તને જોનતઈ હડો. આ તો એને હરાબાસ છે હોય એને ઓલે વાળાના તો હરાબાસ છે, છોડવા તો નહીં
હરાવા જ છે ઓલે અહીંયા છોડવા તો નહીં અહીંયા ખબર પડે.
ખબર પડે એના તો હરાબાસ છે.
એવું કરવું એમ ના ચોપો વાંચી દેવો, ખુલ્લો રાખો તો પેલા વાંચી દઈએ.
ચોપો તો વાખો જ પડશે ને તને આપણે.
મારા પપ્પા બોલાવી શીખડે.
કેમ
આ કોનો છોકરો?
આ મનુ ભાનો છે આપણે.
મનુભાનો એમ?
ઓવે પણ તો તારા પપ્પાને કહે છે કે ચેનો કાકાને કે કોમ છે ને કે સાયકલ નું કોઈક કહેતા હતા એટલે કે એને જવાનું હે અને ના પાડજે કે પછી હું મોડા આવીને કીધું હો.
શું કામ હતું?
પણ જાજે છોકરાની પાસે દાતો ના બીજે હો, ના ઘેર જાઓ.
હરદાર ઘેર જતો રહ્યો. તમે ઝોપો બંધ કરી દો.
અરે કાકા ઝોપો વાંચી દઉં.
આ છોકરા ઝોપો બંધ કરતા તો
ચંદુજી, આ તો પેલો ચેલેન્જ આવીને આવ્યા છો, એટલે આવીને તો આપણે સાયકલ લઈને ચેલેન્જ રાખવાની છે.
એવું
હવે મારા બેટા લાલો ને નિહાળમાં જતા સાયકલની રેસ હતી, તો મારા બેટું પેલા પોપે વાળા મારા બેટા ડગો કરી અને જીતી ગયા.
હા
અને અમારા લાલો એવો જ છે પાછો, લાલાને કોઈ આવડતું નહીં, તે જા જા કરે એના કરતા કેમાં લઈ ગયો તો સારું હતું થોડું.
તા ખેમર ના મેલો તા ખેમો હારો હું.
એ કે હું જઉં હું જઉં, આ તો સારું હતું હું જો હોયથી, પણ ડગો તો તને તો એટલી બધી સાયકલ નહીં આવડતી બુડા.
તો કાકા દગો કરે એમાં હું શું કરું?
તો તું ડગો ના કરે?
ઈવન ડગો કરતા આવડે, આપણે ડગો કરતા ના આવડે.
પણ મને નથી આવડતી એટલી બધી.
સાયકલની હવા ગાઈડ નાખો ઈવન પછી બધી વાત.
ઓય
હોય તો હું બેઠો ખબર તો જણાઈ દોઢા સીટ ફીટથી.
ઓય તા આવું શું કરશે તને?
હવે કશું નહીં હોય, સાયકલની રેસ રાખવાની છે.
રાખવાની છે એમ ને?
ઓય હા, તો સાયકલ લેતા એક તો પડી જ છે આપણે લાવવાની.
તો હું ઘેર જઈ સાયકલ લઈ આવું. એ હાડો.
હો
આ તો એને બતાવી દીધું કે આ પોપટી વાળા કોણ છે. જાણા
બોલ છે ના,
આ તમે શું છોકરાને તમે શું કહી ગયા હો?
આઈ તો ચેલેન્જ રાખી વળી શું અમારા છોકરાને ડગો કરીને જીતી જાય એમ થોડું ચાલે.
એ ઉરાજ ઉરાજ જાય સાયકલ પકડજો.
પોપે વાળા ખેતી ડગાડા હશે જ વળી શું હે,
દગા તો નહીં, અમારો છોકરો કમ્પ્લીટ જીત્યો છે બરાબર.
કશું નહીં જીત્યો.
તો પૂછો લાલા, પૂછો લાલા શું હતું કે
લાલા શું હતું?
દગો કર્યો તો.
એવું શું છે બોલો.
પણ ઓના છોકરામાં સંસ્કાર ને જોજે, એના બાપના વસંગે ચડી ચડીને બેઠા હે.
અમારા છોકરા શું બેઠા બધું તમારે શું જોવાનું?
તને જણાય આવી લાખો ચેલેન્જ તાણે લેવડો તને છોકરા સાયકલ લાવ આપણે.
હા તો આઈ જો ખબર પડે તમને, તાણ હડો તાણ ખબર પડે. એ લાલા સાયકલ લાય તાણ હેડ તાણ હવે આઈ જો હડો તાણ તમને ખબર પડે.
એ એ હું સાયકલ લેતા આવું.
એટલે મોબાઈલ પકડતા તું હેડ તાણ.
એ જણાઈ, હું સાયકલ લેતા આવું.
પણ બે બે જણા ચેલેન્જ દો.
હા લેતા તાણ હેડ ફટોફટ સાયકલ તું એ.
ઉભા રહો ઉભા રહો, તમારી બોલી કરું હું.
હા જો તાણ પોપટે વાળાને બતાવી જો ખબર પડે.
ઉભા રહો ઉભા રહો.
હા બોલો.
હું ને હું હું ને જોનતાઈ બે અને તમે ને તમારા ભાઈ ચંદુજી બે જણા બરોબર.
હા ચંદુજી બે જણા આમી હારું હડો તાણ, હારું હડો તાણ આઈ જો તાણ તમને ખબર પડે તાણ.
આવી જાઓ, ચાર જણા રાખો હરીફાઈ. હારો આવી જાડો ધેડો લેવડો.
આ આ
એ ભારે સાયકલ લઈ લે,
લે કાકા સાયકલ
તાણ કોઈ હોલે વાળા
સાયકલ સાયકલ લઈ
લે કાકા.
નહીં તાણ કોઈ પાછા.
ના સાયકલ આ તો હું પાવર બતાવું મારો. તું ઓળખી છી આજે.
આઈ તો હાલો તાન ચેન્જી તમને તાન ખબર પડે આજ તો.
હા તો કશો વાંધો નહીં, જાય જાજે. અમે ચો ના પાડે તમને હડો.
હા, પણ તમે અમે શેઠથી ડગાડા છો, તમે શેઠથી ડગાડા છો.
આજ ખડે ખબર પડશે હમણે. એ જોનતી, તારી સાયકલ પડી આપણા છોકરાને લેતા હતા ઘેર મમ્મી જગ્યા પોકો.
હા હા તમે
આ લાલપાન દુકાને આવજો, લાલપાન દુકાને.
હા હા.
હો હેડ એવરા જેઠ. તા જોનતી કેટલા દિવસ શીખર આવે ના?
કાકા આયા.
તો એલા એ લે આતાથી શું આપણું કાઢે
બલૂન આવ્યું, બલૂન બલૂન છે ને ખાલી
એ ઓલઈ
મારી હોય કણ.
છે ને બલૂન ખાલી.
અત્યારથી આને સાયકલો
શું બોલું છે?
જો ભમાવ
ટોકા માંડ્યા. વારે શું દાડા વાર છે, અમે જીત તો થવાની છે કાયદેસર.
બમાવો નહીં, પેલા ભાવ ભાવ કી રાયડા.
જો ખાલી ભમાવ,
આપણી
ઓલઈ વાળો નીલ, ચલો
જો ખાલી ભમાન, જો ખાલી લાઈનમાં રાખો, લાઈનમાં
ઓલઈ વાળા જીતેલા પડ્યા અમે.
આ તમારું કોઈ ના આવે આ પોતે વાળા આગળ.
સાઈડમાં રે ક્યાં સાઈડમાં રે.
સાઈડમાં તો કાકા.
આ તો જણાય તમારે હરાબાસી.
તમે બંધ તો ચેન્જ તમે શેઠથી દોઢા છો જ શું
આપણે આ તો ખાલી આ ચાડો નહીં ચકડા જેવી જેવી હેડે.
જો ખાલી આપણે હેડ, જો ખાલી હતા જેવાની આગળ જો આપણે.
તો આવો. અલ્યા અલ્યા તમારા અમારા ચંદુજી જોયા ખાલી તમે?
આ તો ખાલી ચકડા
એ ના ઉભા ભાઈ, હું ક્રીમ પાર્લે ખાતા હું ક્રીમ પાર્લે ખાધા વગર મને એનર્જી નહીં આવતી.
અત્યારથી એ જોનજી, અરે અત્યારથી પાર્લર કશું કરજી.
હા પટી ગયા એના કીધું ને આ ઓલે વાળા
તમે યાર તો પાર્લર કોણ
ખાવું પડે હોય ને પોપટા વાળાને કોઈ ખબર ના પડે તને કહું તાની એ
બિસ્કુટ કઈ તૂટી ગયેલા.
અલે આ સીટ.
ક્રીમ પાર્લે.
એના કીધું બિસ્કુટ કઈ તૂટી ગયેલા હે. કોઈ નહીં, ના ના આપણે કોઈ ખાવું નહીં.
જોનજી, તારે કોઈ ખાવું હે?
આપણે ચો ઓન ગોળે પેલા ઘેરથી ભૂસા ને ભૂસા જિંદગીના. આ જિંદગીના ઓલે વાળા ભૂસા બિસ્કુટ ખાઈને દાડા કાઢે શું કરે?
જોનજી,
હા, બિસ્કીટ કઈ દાડા કાઢો પણ હમણાં આવો ખબર પડે તને રેસમાં.
હા જોનજી, આપણે અરે ગાધો ચેવું રોજ
હા મારે નહીં ખાવું, તમે ખાઈ લ્યો.
લાલબા શું આવે આયરોમાં?
સારું આવે.
સારું આવે એમ ને તો ખાઈ લ્યો તાર.
હોય એનર્જી આવે, એનર્જી
એનાથી વાળો
એને ક્યાં આવે?
હોય.
તો ખાઈ નાખો એક બીજું શું તમે કાઢજો.
મન તો નહીં, મેક નહીં હારી આવે, નહીં હારી આવે. ચાલો અમે થાય એવું છે.
આપણે ખાધું હોય
ના ના, એનર્જી એનર્જી આવે નથી.
કોઈ સારું નહીં આ તો. ના આપણે જ્યાં ઓલે વાળા પડે ઘેરથી ભૂસ્યા આવે, અમારે તો બૈરો અત્યારે ખવડાવ્યું બાજુ બાજુ.
હોય સારું.
કોક વાત કરી દે તમારે.
તો શું વાત કરતા? હું તમને શું કહું છું ખબર?
હા
આપણે દગો કરવાનો છે આપણે ફૂલ, બરોબર જોનતી?
હા
દવા એ કરવું કરશું ખબર પડી તો મેં શું કીધું? પાટણ જવાનું નથી આપણે. હો
પાળવાના છે ઓન વાણે કોટા કાઢતા કરી નાખવાના છે ઘેર.
હવે જાણીએ તો હું પાસે તમે ચિંતા ના કર.
હું પેલા તો નહીં છોડું.
હા
દગો કરવાની વાત કરી આવે બંધ ચેન્જ. અરે બે ચીટિંગ કરવાની કી.
કશું નહીં છે, પેલો ચેન્જો રે ને એ ઠેઠથી અમે ડગાળો છે જ, એટલે આપણે ગમે એ કરીને મેચ જીતવાની છે. આ જીવન અમે રેસ રાખ્યો છે, રેસ ગમે એ કરીને ચંદુજી આબરૂ કાઢવાની નહીં, આપણે ઓલઈની આબરૂ ના જ આવી જોઈએ.
તો તો હું આગળ આગળ હેડે જાય, તમે એને બે જણા કોક કરી પાછળ રાખ.
હા, એ તો હું બધું સંભાળી, ખાલી તમારે આગળ રહેવાનું છે.
એ હા.
આ બધા તમે સિવાય કાઢ્યા સિવાય દુકાને.
લાલબા, અમારે રીત રાશી અમારા જણાય ને અમારા પોપે વાળા નહીં અને ઓલે વાળા રીત રાશી આજ.
હા, તમે પણ રેસ સાચી તો સ્ટેશને જો, સ્ટેશને જો મારી દુકાને ના લડતા તમે.
પણ અમારા બા સુધી બોલી જાય યાર.
હા જોડો તો ક્યાં રસ્તે?
લડો
ત્યાં રસ્તો પર ત્યાં
હા જોડો ક્યાં રસ્તે તાર જોડો તાર ઘાટ
ચાલે છે તાર હડો હડો કાશી વાટે, કાશી વાટમાં ખબર પડશે હમણાં.
ક્યાં રસ્તે વાટે લઈ લો.
હા વાટે હડો, કાશી વાટે આપણે હડો તાણ, હડો તાણ. એવલા છે આપણે સાયકલ લઈ લડો તાણ કાશી વાટે તાણ ખબર પડે.
હા કાકા.
સાયકલ દો લેટ હું આચલું આગળ દીકરી કા સાત લાખ બોમ્બ બોડી બિલ્ડર બની જવાનું, હું ખબર નહીં કુણ ક્યાં છે નહીં.
જો ખાલી બલૂન આવી ગયા, બલૂન આવો તો
આ જાણે તો તાર તમે હજુ ઓળખતા જ નહીં કોણ છે.
તમે જો ખાલી સાઈડમાં બલૂન આવ્યો આ તો.
ઓય બરાબર.
કાકા આબરૂ ના કાઢતા હો.
ના ગાડ્યા તારો કાકો એવી નોટ છો ને જે સરકારી સાફ ખોરામ પર નહીં સપાતી.
હારો
શું વાત કરો તમે? જોડો તાન.
અરે બોલી સરકારી સાફ કરવા મળે. એ ભણા શું કીધું? હરખું વગાડ્યો શું વગાડો?
ચંદુ કાકા આબરૂ ના કાઢતા.
હોભળાવ્યું તો આખા ગામમાં.
ઓય પાજી સાયકલ પાજી રાખ, પાજી રાખ, ટાયર ચાલુ કર.
કર ચાલુ ભણા.
મારા ઓળખ્યા હલાવાની વાત કર્યા ના આવે આજે. જેણે જેણે હવની આગળ જ હોય, જેણે ના આવે તમને કહું તારી.
આવી કેરી ભલું લાવો તો ખાલી
એટલે આ બલૂન બલૂન ના મેળ આવે, ના મેળ આવે.
સાઈડમાં રાખીને પૂછ જાય. જો
એ જાય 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 જાય
એ જો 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 આ જઈ આયો, આ જઈ આયો, રાહુલ ગયો.
જો આઈ ખાલી આ આ સાહેબ ગોલાઈ વાળા આગળ ની જોતા લે.
કાંઈ કા જાવ તો પડશે ને કે મારા ઓરસા પોપટે વાળા નહીં જીતવા દે. બચારા ચંદુજી એકલા શું કરશે? કાંઈ કા ઉપર જણા નથી આજ તો હાર્યા. અલ્યા તો ચેલ ગયો હે. લે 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 તો જા ચના. ના ના અમે શું કરવા ઉભો કરવા આવો? અમે તો આ હેડ્યા.
મારો ઉઠ તો જાણ્યો તો ઉભો ના રહ્યો. બાજુ છે મને તો કેડે મન. એટલે આ તો બાજુ કોઈ છે નહીં. કે યુવરાજ જતો રહ્યો એટલે મારે જવું પડશે ને. પેલા બે જણા તો નહીં ગોઠી, પેલા જોનતીન તો નહીં ગોઠી આર્યા. મારે સાયકલ કાઢવી પડશે. આ કોટા બોટા એક તો હા બાજુ છે. હા જવું પડશે હટ ને પેલા નહીં ગોઠી અમારે આબરૂ જા અમારે.
આયો જણાઈ, આયો જણાઈ જણાઈ ના ગોઠે.
આયો આયો
ઉભો રે જણ્યા, તું જેટલે જાય તારા જેટલે જાવું એટલે જા.
આ તને મેળવાનો નહીં.
ઓ જોતી જો જો જો
બોલો, ઉભો કર સાયકલ, ઊભી કરો સાયકલ, ઊભી કરો પેલા સાયકલ ઊભી કરો પગ ઉપરથી.
તું શું કર્યું? આબરૂ ગાડી તારા બાની.
પેલે ધક્કો માર્યો ચંદુજીએ.
કોને ધક્કો માર્યો? ધક્કો શાનો મારતો? હેઠો તો તાકાત જ નહીં તારી. પેલો ચેટલો હેઠો તો હેઠ કંદા હેઠ જો ધક્કો આમ હેઠ.
ધક્કો કર્યો તો ધક્કો માર્યો માનો હું. સાયકલ લઈ લો સાયકલ.
સાયકલ ને બાયકલ એક બધું હતું. આપણા બાની આપણી આબરૂ થાય હવે. એટલે હવે સાંભળે જાય રોજ હીરા આપણને હવે.
ના જાય.
વાહ વાહ.
ધક્કો તો મારો, ધક્કો તો મારો કોક. તમારા ચંદુજી ધક્કો માર્યો હે.
ધક્કો નહીં માર્યો, મારે
ધક્કો નહીં માર્યો.
ના, ધક્કો માર્યો હે. એ પેલા બોલાવો, કોણા પી બોલાવો, કોણે કોણા હે?
ના
વાહ, ભણો બોલો.
ના, ધક્કો નહીં માર્યો.
ધક્કો માર્યો, ધક્કો
ના ના, તમે ક્યાં હતા?
સાયકલ સાયકલ સાઈડમાં કરો તો.
પાર્લે વાળાનું શું આવે? આ પાર્લે ની એનર્જી છે.
એ ભોણા ધક્કો માર્યો તો તમારે હાચું બોલ.
સીટીમ ખાધું તું.
ભોણા હાચું બોલ.
ના, ધક્કો નહીં માર્યો.
ધક્કો માર્યો.
ના ના
હવે
ધક્કો નહીં માર્યો. મારે સાયકલ થોડી આરી ડગ છે એટલે ઓમ ઓમ ખાતી હતી.
ડગ નહીં, ડગ નથી, ડગાવી સાયકલ.
તો એમને ના થાય કે આમાં તમે થાતી અમારે તો કમ્પ્લીટ થાય. જો અમારે અમારા ગવર્નર
તમારે નવી
ના, દસ વાળી
જો અમારે તો
છે,
સાયકલ છે, દસ વાળી
કમ્પ્લીટ આવવાનું છે. અમારે તો કમ્પ્લીટ છે
તમારે
સાયકલ છે.
અમારે તો.
નવી છે, અમારે જૂની છે.
ના ના, ડગો નહીં
તમે ડગો કરી જાઓ જાણે
ડગો નહીં કર્યો,
કર્યો.
તમે ડગો કર્યો છે.
ના,
ડગો નહીં કર્યો,
દવા નહીં કરે.
ખોટી વાત કરો, ડગો નહીં કર્યો.
આ ભણા તમે કે આપણે હાચું.
ધક્કો માર્યો ચંદુજી. ધક્કો નહીં માર્યો, ડગો કર્યો.
હા તો હોતો નહીં, હોતો નહીં. તમે તમે કાલે એવું હોય ને તો આપણે મેચ રાખવી છે કાલે હેડો. હા તો મેચમાં તમે આવી જાજો.
હા, તમે તાર જ્યાં તારે રાખવી છે.
ના ના, તારની કાલે આવી જાજો મેચમાં, બરોબર?
હારું, આવી જાજો કાલ.
હા,
હા, કાલે આવજો, કાલે જતા
હારું હારું.
કાલ આવી જાઓ, દોડો.
સોના મારા ઘેર ને ઢોકા ઉઠી જતા સોના મારા વચ્ચે
હા, કાલ
એ બંધાવે
જતા જતા જો. તમે કહી દીધું.
એ સાસ પીન ઉજાજે, સાસ પીન.
હેડો આપણે ઘરે હેડો.
સાસ ને ઘટી કઈ ઉઈ જાજો જો.
ઓવે ઓવે
તમારો કોમ નહીં જીતવાનો. હળો ચંદુજી,
ક્યાં ભાઈ, આ ઓલિયાવાળા તો જિંદગીના ડગાડા છે તો અમે.
આ ડગાડા છે આખું કોઈનું કુટુંબ આખું ડગાડું છે.
પોપટા વાળા પોપટા ફોડી એટલું જીવન કોમ જ નહીં.
ઓવે.
આ મારો બનાસકોઠો આ.